ઝનોર ખાતે આવેલી એનટીપીસી કંપનીમાં કોન્ટ્રાક્ટર અને મેનેજમેન્ટ દ્વારા થતા આર્થિક અને માનસિક શોષણ સામે નારાજગી વ્યક્ત કરતા ભારતીય મજદૂર સંઘના નેતા નેતૃત્વ હેઠળ કાર્યરત ત્રણસોથી વધુ કામદારોએ કંપનીમાં કામબંધી કરતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. બીએમએસ યુનિયનના આગેવાનોના જણાવ્યા મુજબ, કંપનીમાં છેલ્લા ઘણા સમયથી હંગામી ધોરણે કાર્યરત કામદારનું શોષણ થઈ રહ્યું છે. ખાસ કરીને ઓટો બેઝના એક કર્મચારી બે મહિનાથી કોઈ કારણ વગર સેવા પરથી દૂર કરાયો છે, જે છેલ્લા વીસ વર્ષથી ફરજ બજાવી રહ્યા હતા. કામદારોનો પગાર ઘટાડી દેવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો છે. કામદારોના જણાવ્યા અનુસાર ઓવરટાઈમ નથી આપવામાં આવતો, ડ્રાઈવરોને ચોવીસ કલાક ફરજ બાદ પણ વીકલી ઓફ મળતો નથી, જીપીએચ પણ આપવામાં આવતી નથી. ઉપરાંત લેબર કાયદાઓના ખુલ્લેઆમ ઉલ્લંઘન થઈ રહ્યા છે. કામદારોનું કહેવું છે કે બે હજાર ચોવીસમાં રિજનલ લેબર કમિશનર કોર્ટમાં જે સુનાવણી થઈ હતી અને જે સંમતિ આપવામાં આવી હતી તેનું પણ મેનેજમેન્ટ ઉલ્લંઘન કરી રહ્યું છે. બીએમએસ મજદૂર સંઘે સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો કંપની તાત્કાલિક શોષણ અટકાવી કામદારોની માંગ પૂરી નહીં કરે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન હાથ ધરાશે. કામદારોના આક્ષેપો સામે એનટીપીસી મેનેજમેન્ટ તરફથી જાહેર કરાયું છે કે આંદોલન ગેરકાયદેસર છે, કારણ કે પચીસ જુલાઈએ આ મામલે આરએલસી કચેરીમાં સુનાવણી નિર્ધારિત છે. આરએલસી કચેરીમાં પણ લેખિતમાં સૂચન કર્યું છે કે પચીસ જુલાઈ પહેલા કોઈ હડતાળ કે કામબંધી કરવામાં ન આવે.
અમારે એવા એવા પ્રશ્નો આવેલા હતા કે જે માનસિક ત્રાસ અને આર્થિક જે ત્રાસ બી આપવામાં આવતો હતો. એનટીપીસીના મેનેજમેન્ટ માનસિક ત્રાસની અંદર કાઢી મૂકવાની ધમકીઓ આપેલી અમુક લોકો. પાંચ માણસોને ઓટોને નાખ્યા છે ને વેજ બી એવું છે કે વેજ પ્રમાણે બી પૈસા નથી મળતા. સાત તારીખે જે પેમેન્ટ થવું નથી આપી હક, જે જીએચપીએસ સરકારના નિયમ અનુસાર જે મળવાપાત્ર છે એ બી આપતા નથી. આ છૂટકે અમારી ન હોવા છતાં પણ સ્ટ્રાઇક કરવી પડે છે. અને આ ટ્રાય જે ખરી જો અમારા મુદ્દાનું સોલ્યુશન નહીં મને તો આની ગાંધી ચિંધ્યા માર્ગ પર રસ્તા રોકવા તોય અમે એ રોકું કે આવું હરેકની અંદર આજે એને ઘણી લોકોને ધમકી બી આપે કે તમે નહીં આવો તો આવો તમને કાઢી મૂકશું. પણ લેબરો અમારી નથી પણ આ લોકો એક જ માંગ છે નથી હવે પણ પીઓ સર્વ.
મુખ્ય મુદ્દા તો અમારા હાલ હવે પાંચ માણસો જે ઓટો બેડના છે એમને છેલ્લા એક એક દોઢ મહિનાથી છૂટા કરી દીધેલા છે. એમને વારંવાર અમે રજૂઆત કરતા એ લોકોને લીધા નહીં, એટલે અમારે એ પાંચ માણસ માટે તો અમારે ખાસ જ આ સ્ટ્રાઇક કરવી પડી. બીજું કે એનટીપીસી મેનેજમેન્ટ યુનિયન સાથે બેસવા માંગતી નથી, આ ફર્સ્ટ શબ્દમાં અમને ખબર પડે છે. એટલે અમારો એક જ અમારે અરજ છે એનટીપીસી મેનેજમેન્ટ, જીએમ સાહેબને ને અમારા જે લેબર પર જે અત્યાચાર થાય છે એ અત્યાચાર અમારે અને શોષણ બંધ થાય, લેબરોનું શોષણ બંધ થાય એ જ અમારી માંગ છે.
કુલ કેટલા જણા છે?
ત્રણસો પ્લસ.
અમારા વર્કર ત્રણસો ત્રણસો પ્લસ છે, લેબર કોન્ટ્રાક્ટ લેબર છે.
અને આ અને આ નિરાકરણ નહીં આવે પ્રશ્નો તો આગળ શું કરશે?
આ નિરાકરણ નહીં આવે તો જ્યાં સુધી અમારે બેસવાનું રહેશે તો અમે બહાર બેસીશું અને ગાંધી ચિહ્ન માર્ગે અમે આંદોલન કરીશું.
મેનેજમેન્ટ દાવો કરી રહ્યું છે કે કામદારોને અગાઉ જે એલાઉન્સ મળતા હતા તે કોન્ટ્રાક્ટર પોતાના ખર્ચે આપતા હતા, કંપની તરફથી નહીં. આમ છતાં કામદારોનું નિયમોનો ભંગ કરીને હડતાળ પર ઉતરી આવ્યા છે, જેના પગલે મેનેજમેન્ટે આ બાબતની જાણ આરએલસી ઓફિસને કરી છે. આ કેસમાં સોળ જુલાઈએ સુનાવણી થઈ હતી અને હવે પચીસ જુલાઈએ ફરી સુનાવણી નિર્ધારિત છે. ત્યાં સુધી સ્થિતિ જટિલ બની રહે તેવી શક્યતા છે.